વેલફેર હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં ડબલ્યુબીવીએફ શિક્ષણ સમિતિ સંચાલિત મિશન બુનિયાદ પ્રોજેક્ટ અંતર્ગત CET બે હજાર પચીસ પરીક્ષામાં મેરિટ યાદીમાં આવનાર ભરૂચ જિલ્લાના ધોરણ પાંચના લગભગ છ બ્લોકના એકસો આઠ ગામોની એકસો છપ્પન શાળાઓના એકસો પચીસ જેટલા વિદ્યાર્થીઓનો સન્માન અને વિ- ઇનામ વિતરણ કાર્યક્રમ ડબલ્યુબીવીએફના ડોક્ટર ઇસ્માઇલના પ્રમુખ સ્થાનેથી યોજવામાં આવ્યો હતો. પરંપરા મુજબ કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ડબલ્યુબીવીએફના તમામ હોદ્દેદારો, સરકારશ્રીના પ્રતિનિધિ તરીકે અધિકારીગણ, જેમાં જંબુસર અને આમોદના ટીપીઈઓ શ્રી આમોદ અને ભરૂચના બીઆરસી કોર્ડિનેટર શ્રી તેજસભાઈ પટેલ, CET જિલ્લા નોડેલ અધિકારી, સામાજિક કાર્યકર્તાઓ, તાલુકા સંયોજકો, ગામ સંયોજકો, આગેવાનો, ટીમ મેમ્બર્સ, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત મિશન બુનિયાદના હેડ યાકુબ સાહેબ ઉઘરાદારે કર્યું હતું. ત્યારબાદ મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. શોકત સાહેબે મિશન બુનિયાદે અત્યાર સુધી શું કામગીરી કરી, કેટલી પરીક્ષાઓ લીધી અને મિશન બુનિયાદ કાર્યક્ષેત્ર હેઠળની શાળાના કેટલાક વિદ્યાર્થીઓ મેરિટ યાદીમાં આવ્યા તેની વિસ્તૃત સમજ આપી. ત્યારબાદ મહેમાનોનું પ્રાસંગિક ઉદ્બોધન શરૂ થયું. મિશન બુનિયાદના સભ્ય એવા ફરીદાબેન કડવાએ મહેમાનોનું પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને સાથે સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા. તેજસભાઈ પટેલે વાલીઓનું ઉદ્બોધન કર્યું. તેમણે વાલીઓ અને વિદ્યાર્થીઓને CET પરીક્ષા અને સરકારની યોજના વિશે સમજ આપી. સાથે સાથે મિશન બુનિયાદ ટીમની પ્રશંસા કરી તેમનો આભાર વ્યક્ત કર્યો.
હું ઉઘરાતદાર યાકુબ મુસા, પ્રિન્સિપાલ, પ્રાથમિક શાળા સિમરઠા, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ, મિશન બુનિયાદ હેડ. ડબલ્યુબીએફ સંચાલિત મિશન બુનિયાદ અંતર્ગત CET જે સરકારશ્રીની કોમ્પિટિટિવ એક્ઝામ છે, એ બાળકોને આમોદ, જંબુસર, વાગરા અને ભરૂચ તાલુકાના એકસો આઠ ગામ જે ડબલ્યુબીએફ કાર્યક્ષેત્રના છે, જેમાં એકસો ને છપ્પન શાળાઓએ ઓનલાઈન, ઓફલાઈન ડબલ્યુબીએફ મિશન બુનિયાદની ટીમ દ્વારા પરીક્ષામાં ભાગ લઈને ખૂબ ઉત્તીર્ણ થયા છે, જેનો આજે ઇનામ અને સન્માન કાર્યક્રમ વેલફેર હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં રાખવામાં આવ્યો છે, જેમાં એકસો પચીસ વિદ્યાર્થીઓ ઇનામને લાયક બન્યા છે, જેમાં પંચાવન વિદ્યાર્થીઓ એવા છે જે ડબલ્યુબીએફની સોળ ત્રણ બે હજાર પચીસ આમોદ મુકામે લેવાયેલી પરીક્ષામાં તેઓ ઓગણસિત્તેરની ઉપર માર્ક લાવ્યા છે. એ તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ આજે ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે ભરૂચ જિલ્લા શિક્ષણ જગતના અધિકારીશ્રીઓ, ડબલ્યુબીએફના બોર્ડ ઓફ ડાયરેક્ટર શ્રી, ડબલ્યુબીએફના પ્રમુખ શ્રી પણ ઉપસ્થિત રહી આ બાળકોને, આ શિક્ષકોને, આ વાલીઓને પ્રોત્સાહિત કર્યા છે અને ખૂબ જ સુંદર કાર્યક્રમ આજે આ વેલફેર હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં રાખવામાં આવ્યો છે. તો આ તકે વાલીઓ, બાળકો, શિક્ષકોને શુભેચ્છા પાઠવું છું, તેઓ જીવનમાં આગળ વધે. સાથે સાથે આ યજમાન સંસ્થા કે જે વારંવાર ડબલ્યુબીએફ સંસ્થાના કોઈપણ કાર્યક્રમમાં અવિરત અમારી સાથે ખભે ખભા મિલાવીને સાથે કામ કરે છે. કોઈપણ વસ્તુની જરૂરિયાત હોય કે હોલની જરૂરિયાત હોય તો તેઓ હસતા ચહેરે અમને ખુશી ખુશી પરમિશન આપીને અમારી કાર્યક્રમમાં સહભાગી થઈને ખભે ખભા મિલાવીને સાથ સહકાર આપે છે. એ બદલ વેલફેર હોસ્પિટલના માન્ય પ્રમુખ ડૉક્ટર ખાલિદ સર, એમની મેનેજમેન્ટ ટીમ અને એમના તમામ સભ્યોને હું આ તકે ડબલ્યુબીએફના પ્રતિનિધિ તકે તકે ખૂબ ખૂબ આભાર માનું છું અને આશા રાખું કે જ્યારે જ્યારે પણ આવા કાર્યક્રમો થાય ત્યારે તેઓ અમને ચોક્કસ સાથ સહકાર આપશે. જય હિન્દ, જય ભારત.